હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. જમી કરીને નવરા થયા તો દિયાનભાઈ ને એના કાકા હારે જો અહીંયા રમતા હતા અને બે ડાન્સ કરતા હતા. એ બે છે ને આવી જ રીતે મોજ કરી રાખે. અહીંયા પાછળથી મારા પપ્પા એને રમાડતા હતા, અહીંયા સાઈડમાં બેઠા બેઠા મારા મમ્મી એને રમાડતા હતા અને એ બધા ડાન્સ કરતા હતા અને ખેલકૂદ કરતા હતા. ત્યાં પછી અમારે બહાર જવાનું થયું તો રીતિ તૈયાર થઈ ગઈ અને અમે 150 ફૂટ રિંગ રોડ ઉપર નીકળી ગયા હતા. રિંગ રોડ ઉપરનો જો નજારો જો તમે બપ્પુ, કેવો લાગે છે? ત્યાં તો ભાઈ 150 ફૂટ રિંગ રોડનો નજારો બગાડવા નીકળ્યા ભાઈ. છકડા છકડા ગુજરાતમાં બંધ થઈ ગયા છે તો આ આવે છે ક્યાંથી? ત્યાંથી આપણે પોગી ગયા પેટ્રોલ પુરાવા. પેટ્રોલ પુરાવીને પછી આપણે આગળ નીકળવાનું હતું. દિયાનની હોસ્પિટલે, સૌરાષ્ટ્ર ચિલ્ડ્રન હોસ્પિટલમાં આપણે બતાવવાનું હતું, તો અહીંયા થોડોક આટો મારતા ગયા. અહીંયા ગાડી પાર્કિંગ કરીને મા દીકરો બે જોતા હતા. અહીંયા રિસેપ્શન સ્ટાફમાં પોગી ગયા તો આ દિયાનભાઈ જો હોસ્પિટલના સ્ટાફ હારે પણ છે ને રમત ચાલુ કરી દીધી હતી. અહીંયા ગયા તો ખબર પડી કે સાહેબ અત્યારે હાજર નહોતા, એટલે આપણે અહીંયાથી પાછી નીકળીને એક બીજું કામ પતાવવાનું હતું, એ પતાવવાનો વિચાર કરતા હતા. ત્યાંથી પછી આપણે છે ને નીકળી ગયા અને હવે ક્યાં જવાનું? તો કે આપણે નીકળી ગયા હતા, અંડરબ્રિજ પોગી ગયા હતા. અહીંયાથી આપણે આગળ આમ રાજકોટના ફર્સ્ટ નંબરના ગણપતિ જોવા યાજ્ઞિક રોડે જતા હતા. ત્યાં તો વચ્ચે આવી ગયું રેસકોર્સ, તો આપણે કીધું રેસકોર્સમાં થોડીક આમ નજર મારતા જાય, કોઈ ઓળખીતું પાળખીતું જડી જાય. ત્યાં તો આપણે ફાઇનલી પોગી ગયા યાજ્ઞિક રોડ ઉપર સર્વેશ્વર ચોકમાં. ત્યાં ગણપતિ બહુ વખણાય છે અને બહુ જોવાલાયક હોય છે. રાજકોટમાં ફર્સ્ટ નંબરના ગણપતિ કહી શકાય. એમ જ આપણે ગણપતિના દર્શન કરતા આગળ જતા હતા. લાઈન નથી, પબ્લિક પણ વધારે હતું. આપણે લાઈનમાં ઊભા રહી ગયા હતા અને દર્શનનો વારો આવે એની ઉપાધિ કરતા હતા. તો જો આગળ તમને દર્શન કરાવું. હજી તો દર્શન કરવાનો વારો નહોતો આવ્યો ત્યાં તો આ મા દીકરાને બેને ફોટા પાડવા હતા, તો વળી બે ચાર આપણે ફોટા ક્લિક કરી દીધા અને પાછા આગળ દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહી ગયા.
દર્શન કરીને બહાર નીકળ્યા તો અહીંયા ગીત વાગતા હતા, તો અમારા દિયાનભાઈને ડિસ્કો કરવો હતો, તો હું એને ડિસ્કો કરાવતો હતો અને અમે બે ડાન્સ કરતા. જો કેવા લાગી. પછી દિયનભાઈને ફુગો લેવો હતો, તો આપણે ફુગાવાળા પણ ઊભા રહી ગયા. મેં કીધું હાલો ને લઈ લે, આ લોકો બિચારા બે પૈસા કમાય. પછી અહીંયાથી આપણે ડાયરેક્ટ આવી ગયા હતા રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર. ત્યાં આરએમસી દ્વારા ગણપતિનું આયોજન કરવામાં આવે છે, તો ત્યાં કીધું આપણે આટો મારતા જઈએ. આ જો આપણે ગુજરાતની બાયું ધાર્મિકતામાં કેટલી માને. પછી આપણે બહાર નીકળ્યા તો દિયનબેન પાણી પીવું હતું ને પાછું બોટલમાં જ પીવું હતું, પી હકતા નહોતા અને મને પાણી પાવ પાણી પાવ કરતો હતો. તો વળી ભાઈ એને બોટલ લઈ દીધી ને પાણી પીતા હતા ને નખરા કરતા હતા, એને મજા આવતી હતી એવી. જો ભાઈ ફાઇનલી પાછા આપણે હોસ્પિટલે આવી ગયા હતા. એને જરાક ચેકઅપ કરાવવાનું હતું તો ડૉક્ટર સાહેબ આવી ગયા હતા. અને હોસ્પિટલનો સ્ટાફ એ બધો છિયાવ મિયાવ થઈ ગયો હતો, કેમ કે વાગી ગયા હતા 12 રાતના. એટલે એને આપણે અહીંયા જઈને ગોતવા પડ્યા. અને આ ભાઈને અત્યારે રાતે અહીંયા રમત ઉઠતી હતી. જો એ કેવો અહીંયા હોસ્પિટલમાં રહીમાં રાખે છે, અહીંયા ઓલા દિવાલમાંથી ને વાંથી ને વાંથી ને ઠેકડા મારે છે. પછી પાછા ઘરે આવતા આવતા પાછું રહી ગયું હતું, તો અહીંયા આપણે સોડા પીવા ઊભા રહી ગયા. અહીંયા સોડા બોડા પી લીધી અને પછી આપણે ઘર બાજુ નીકળી ગયા.